તમારું નામ?
નિલેશભાઈ.
આજે શું બનાવ બન્યો?
આજે હું બપોરે, મારે કરિયાણાની દુકાન છે, હું ખરીદી કરી અને બોકલે દરવાજેથી આવી રહ્યો હતો ત્યારે અચાનક મને એક કૂતરું આવી અને બટકું ભરી ગયું અને કોઈ વાતે મૂકતું નહોતું. ત્યાર પછી મને તાત્કાલિક આજુબાજુના વેપારીઓના સહયોગથી મારો માલ ત્યાં રાખી અને મને જોયું તો બે ત્રણ જણાને એ દરમિયાન કૂતરું કરડેલું હતું અને મને એમ કીધું કે તમે તાત્કાલિક સરકારી દવાખાને અને કોઈ પણ દ્વારા મને તેડીને લઈ આવેલા છે. પછી મને અહીંયા આવતા એટલી ખબર પડી કે અહીંયા તો ઘણા બધા લોકોને કૂતરું કરડ્યું છે, જેથી કરીને જાણ થઈ કે આ કૂતરું અસંખ્ય વ્યક્તિઓને કરડે છે. જેથી કરીને મારે બધાને સરકારને, નગરપાલિકાને અપીલ કરવામાં આવે છે કે જેમ બને એમ આ કૂતરાને વહેલાસર તમે પકડો, નહીંતર આ કૂતરું બહુ જ હેરાન કરી દેશે. જેથી કરીને આ બધા સરકારી ખાતામાં સરકારે આપણે નગરપાલિકાને અપીલ કરવામાં આવે છે.